आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
બાવળા નગરપાલિકામાં ભાજપનો ફરી લહેરાયો કેસરીયો. બાવળા નગરપાલિકાની ચૂંટણીને લઈને રિઝલ્ટ આવ્યું હતું, જેમાં ભાજપે ચૌદ સીટો હાંસિલ કરી હતી અને કોંગ્રેસે તેર સીટો હાંસિલ કરી હતી અને એક સીટ ભારતીય બહુજન સમાજ પાર્ટીના કારુભાઈ ચૌહાણે હાંસિલ કરી હતી. ત્યારે બાવળા નગરપાલિકામાં સત્તા ભોગવવા માટે કોઈ પણ પક્ષને પંદર સીટો હોવી જરૂરી હોય છે. ત્યારે બહુજન સમાજ પાર્ટીના કાળુભાઈ મફાભાઈ ચૌહાણ ભાજપને સમર્થન આપ્યું, જેમાં ભાજપને પંદર સીટો પૂર્ણ થતાં બાવળા નગરપાલિકામાં ફરી કેસરીયો લહેરાયો છે. અત્યારે આજે બાવળા નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ હતી, જેમાં ચૂંટણીનું પરિણામ આવ્યું અને તરત જ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ચૌદ ઉમેદવારોને લોકોથી દૂર રાખી અંજાન સ્તરે લઈ આવવામાં આવ્યા હતા. પ્રમુખ ઉપપ્રમુખની આજે ચૂંટણી થતાં બપોરના સમયે ભાજપના તમામ જીતેલા ઉમેદવારોને ખાનગી બસ દ્વારા બાવળા નગરપાલિકા ખાતે લાવવામાં આવ્યા હતા. બાવળા નગરપાલિકામાં પ્રમુખ તથા ઉપપ્રમુખની વરણી કરી દેવામાં આવી છે, જેમાં પ્રમુખ સ્થાને પ્રજ્ઞાબેન પટેલ અને ઉપપ્રમુખ તરીકે મંજુબેન ઠાકોરની વરણી કરવામાં આવી છે. પ્રમુખ તથા ઉપપ્રમુખને ચૂંટણી યોજાતા મોટી સંખ્યામાં નગરપાલિકામાં લોકો ઉમટી પડ્યા. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસનો ફૂલ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. પ્રમુખ ઉપપ્રમુખ તરીકે ચૂંટાયેલા પ્રતિનિધિએ બાવળામાં રહી ગયેલા કામો પૂર્ણ કરવાની અને ફરી વિકાસના કામો કરવાની ખાતરી આપી. ત્યારે બહુજન સમાજ પાર્ટીના કારુભાઈ મફાભાઈ ચૌહાણે જણાવ્યું હતું કે મેં બાવળાના વિકાસના કામો થાય તે હેતુથી ભાજપને સમર્થન આપ્યું છે. આ નગરપાલિકા ચૂંટણીની વરણીમાં સાણંદ ધારાસભ્ય કનુભાઈ પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બાવળા શહેરમાં હાલ નગરજનો અને ભારતીય જનતા પાર્ટી અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Reporter Jaypalsinh Mahida, Bavla, India T V live.
Bharat માતા કી. હું પ્રજ્ઞાબેન આશીષ સુવા પટેલ બાવળા શહેરમાં પ્રમુખ તરીકે મારી નિમણૂક કરી છે. હવે પાર્ટીના જે બાકી રહેલા કામો ગામમાં વિકાસ માટેના, એ હવે અમિત શાહ સાહેબના અને અમારા ધારાસભ્ય શ્રી કનુભાઈ પટેલના દેખરેખ હેઠળ સંપૂર્ણ કામ પૂર્ણ કરશું. અમારા બનશે કામ પૂર્ણ કરશું, બાવળાનો વિકાસ કરશું. બસ.
નમસ્કાર, હિતેશ કુમાર જોશી, પ્રાંત અધિકારી, ધોળકા. આજરોજ બાવળા નગરપાલિકાની ચૂંટણી યોજવામાં આવી, જેમાં પ્રમુખશ્રી તરીકે પ્રજ્ઞાબેન આશીષકુમાર પટેલ વિજેતા જાહેર થયેલ છે અને ઉપપ્રમુખશ્રી તરીકે મંજુબેન રમણજી ઠાકોર વિજેતા જાહેર થયેલ છે.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।